ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના યજમાન પદે વેસ્ટ ઝોન ફૂટબોલ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી. 67થી વધુ ટીમો અને 1200થી વધુ રમતવીરો આવ્યા છે. વિદ્યાર્થીઓમાં મૈત્રીભાવ, ખેલદિલીની ભાવના, સંઘ ભાવના તથા શારીરિક સજ્જતા કેળવાય તે હેતુસર સીબીએસઈ દિલ્હી દ્વારા CBSE West Zone Football Cluster 13ના હોસ્ટિંગની જવાબદારી ઐતિહાસિક નગરી પાટણમાં આવેલ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, મુંબઈ સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલને સોંપવામાં આવે છે, જ્યાં સમગ્ર ગુજરાત, દીવ દમણ અને દાદરા નગર હવેલીથી તમામ સીબીએસઈ સ્કૂલના વિદ્યાર્થીઓ આવ્યા છે. તારીખ 1/9/2024ને રવિવારથી 4/9/2024ને બુધવાર સુધી 4 દિવસીય CBSE Cluster 12 Football Boys Championship 2024-25નું આયોજન કરવામાં આવ્યું. તારીખ આ કાર્યક્રમના સંસ્થાના શ્રી ડોક્ટર જે.એચ. પંચોલી સાહેબ, મુખ્ય મહેમાન શ્રી કે.સી. પોરિયા, Vice Chancellor of Gujarat University, Guest of Honour Professor Jay Dhruv, શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ચિરાગ પટેલ, હિતેશ પટેલ, સીબીએસઈ ઓબ્ઝર્વર, શાળાના રમતગમતના શિક્ષક ડોક્ટર વિશાલ ધોબી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ટુર્નામેન્ટના મેસ્કોટ તરીકે લાયન રાખવામાં આવ્યો છે. સીબીએસઈ સંલગ્ન શાળાઓમાંથી આવેલા ખેલાડીઓ દ્વારા ગ્રાઉન્ડ પર શિસ્તબદ્ધ રીતે પરેડ કરવામાં આવી. શ્રી ગણેશની પ્રાર્થના તથા વાતાવરણને ઉત્સાહિત બનાવવા માટે જોશભર્યો ડાન્સ રજૂ કરવામાં આવ્યો. મહેમાનશ્રીઓ દ્વારા સીબીએસઈનો ધ્વજ ફરકાવી, મશાલ સળગાવી, આકાશમાં ફુગ્ગા ઉડાડી, લિયો સ્ટેચ્યુ ખુલ્લું કરી ખૂબ જ ઉત્સાહ સાથે CBSE Cluster 12 Football Boys Championship 2024-25 ખુલ્લું મૂકવામાં આવ્યું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.